Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આમ તો બહુ ઝાઝા સમય પછી યુટ્યુબ ઉપર વિડીયો મૂક્યો છે, લગભગ લગભગ ચાર કે પાંચ અઠવાડિયા જેવો સમય થઈ ગયો છે. લાઈવ એકવાર એકાદ બે વાર વચ્ચે આવેલો, પણ વિડીયો આપણે જે છે એ મહિના જેવો સમય અંદાજિત થઈ ગયો છે. આજનો વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું, આપણા દ્વારા ટેલિગ્રામમાં એક મેસેજ કર્યો હતો કે આપણે જે નવી પૂછાયેલા પ્રશ્નોની જે pdf બનાવી છે તો એ કઈ રીતે વાંચવું. ખાસ મિત્રો આ વિડીયો અંત સુધી જોજો. જો આ વિડીયોમાં હું જે વાત કરું છું અને એ પ્રમાણે જો તમે તમારું જે વાંચનનું કાર્ય કરો છો, તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ એસ હોય કે ટાટ એચએસ હોય, હું અત્યારે જે આ આજના વિડીયોમાં વાત કરું છું એ પ્રમાણે જો તમે કામ કરશો તો ચોક્કસથી ચોક્કસથી પાંચથી દસ માર્ક, મિનિમમ પાંચ માર્ક તો આવી જ જશે, દસ માર્ક પંદર માર્ક પણ જે છે એ તમને પરીક્ષામાં ફાયદો કરાવી શકે છે. આ મારા હું અનુભવના આધારે કહું છું, જેવી રીતે મેં આવી બધી સ્ટ્રેટેજી સમગ્ર ગુજરાતમાં રેન્ક વન આવ્યું કારણ આ જ હતું કે આવી બધી સ્ટ્રેટેજી હું અપનાવતો હતો. શું છે સ્ટ્રેટેજી? તો આજે હું જે હું સ્ટ્રેટેજીની વાત કરું છું એ છે ઓલ્ડ ક્વેશ્ચન પેપર. અને કયા ઓલ્ડ ક્વેશ્ચન પેપર કે જે બોર્ડ આપણી પરીક્ષા લેતું હોય તો એના ઓલ્ડ ક્વેશ્ચન પેપર. હવે અત્યારે કેવો ટ્રેન્ડ ચાલે છે? ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિ, તમારામાંથી કોઈ એક વ્યક્તિ છે કે જે ટેટ વનની તૈયારી કરે છે, તો એ વ્યક્તિ શું કરશે? ટેટ વનનું છેલ્લું પેપર કયું? તો કે બે હજાર ત્રેવીસનું. એની પહેલા પેપર કયું? તો કે બે હજાર સત્તરનું. એની પહેલા પેપર કયું? કે ચૌદમાં કે પછી અગિયારમાં. તો ખાલી ટેટ વનના પેપર જોશે કે એ એમ કહેશે કે મારે ટેટ ટુની તૈયારી નથી કરવાની, ટાટ એસની તૈયારી નથી કરવાની, તો એ ફક્ત ટેટ વનના પેપર જોવે છે અને એના આધારે પોતાની પ્રિપેરેશન ચાલુ રાખે છે. પણ મિત્રો એ તમે ભૂલ કરો છો. એક વસ્તુ ખાસ યાદ રાખજો, તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, મેં કીધું એ પ્રમાણે એકથી લઈને ધોરણ બાર સુધીની કોઈ પણની તૈયારી કરતા હોય, તમારે રાજ્ય પરીક્ષા બોર્ડ, આપણી ટેટ અને ટાટની પરીક્ષા કોણ લે છે? રાજ્ય પરીક્ષા બોર્ડ. તો રાજ્ય પરીક્ષા બોર્ડ જેટલી પણ પરીક્ષાનું આયોજન કરતું હોય એના પેપર સ્ટડી કરવા જોઈએ, એની પેટર્ન સમજવી જોઈએ. મેં આ વસ્તુ મારા બે હજાર બાવીસના બાવીસ દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડે જે પેપર લીધા એ સેમ ટુ સેમ મેં પેટર્ન કરી હતી. કઈ રીતે કરી હતી હું કહું છું કે કઈ રીતે તમારે વાંચવાનું છે. પણ એના કારણે બે ત્રણ પ્રશ્નો એ ટાઈપના પૂછાણા, બે ત્રણ પ્રશ્નો બેઠા પૂછાણા, મારે સાતથી આઠ માર્કનો ફાયદો જે છે એ ટેટ ટુની અંદર થયો હતો અને ટાટ એસ અને ટાટ એચએસમાં પણ ઘણો ખરો ફાયદો થયો હતો. તો કઈ રીતે વાંચવાનું છે? તો એટલા માટે આપણે આજે છે આજે તે એક pdf લોન્ચ કરી છે, જેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સીઈટી એટલે કે common entrance test, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા, એનએમએમએસની પરીક્ષા હોય, પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ હોય, સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ હોય, સીઆરસી હોય, એચટાટની પરીક્ષા હોય, special TET one, special TET two, આ ઉપરાંત સામાન્ય આપણે જે પરીક્ષાઓ લેવામાં આવે છે TET one, TET two, TAT S અને ટાટ એચએસ, તો આ બધી પરીક્ષાઓમાં બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધી જેટલા પણ પેપર લેવામાં આવ્યા છે એ પેપર મેં આપણી પીડીએફમાં મૂક્યા છે અને ફાઇનલ આન્સર કી મુજબ જવાબ સાથે આજે છે એ લગભગ છસો પ્લસ પેજની પીડીએફ છે. તો ખાસ પહેલાં તો હું કહીશ કે જે મિત્રોએ આ પીડીએફ જોઈતી હોય એ આપણા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ત્યાં ટેલિગ્રામ ચેનલમાં કઈ રીતે પેમેન્ટ કરવાનું છે, ફક્ત અને ફક્ત મિત્રો પચાસ રૂપિયામાં તમને જે છે આ પીડીએફ મળી જવાની છે. હવે વાત છે કઈ રીતે વાંચવું. મેં એ માટે જ કીધું હતું, વિડીયોનો મુખ્ય હેતુ એ જ છે કે આપણે જે છે એ કઈ રીતે આ પીડીએફ વાંચવી કે જે છસો પ્લસ પેજની છે. તો મિત્રો પહેલી વસ્તુ કે જે શરૂઆતની અંદર આપણી પીડીએફમાં જે પ્રશ્નો પ્રશ્નપત્રો છે, જેમાં મોસ્ટ ઓફ બે હજાર પચીસમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે લેવાયેલા છે, સીઈટીની પરીક્ષા હોય, સીજીએમએસ હોય, એનએમએમએસની હોય, પીએસસી હોય કે એસએસસી હોય, તો આ બધી જે પરીક્ષાઓ છે મિત્રો એ શાળાના બાળકો માટે લેવામાં આવે છે, એટલે એનું લેવલ બહુ સરળ હશે. પણ એમાંથી ખાસ કયા વિષય ઉપર ફોકસ કરવું જોઈએ? પેલું તો એકાદ દાન તો બધા પ્રશ્નો વાંચી જ લેવા જોઈએ. બીજું ખાસ રિઝનિંગના પ્રશ્નો, તમે એ દરેક બધી પરીક્ષાઓ જોઈ લેજો, એમાં એક પેટર્ન હશે. ધારો કે આકૃતિ આધારિત પ્રશ્નો જે આવતા હોય છે કે ચોરસની ગણતરી કરો, લંબચોરસની ગણતરી કરો કે ત્રિકોણની ગણતરી કરો, તો એ પેપર દરેક પરીક્ષામાં એ પ્રકારના આવતા હોય છે. મીન્સ કે જે રાજ્ય પરીક્ષાના જે પેપર સેટર છે તેમને એ પ્રકારના પ્રશ્નો કાઢવાની મજા આવે છે. તો સેમ ટુ સેમ એક પેટર્ન જળવાતી હોય છે. મેં બે હજાર ત્રેવીસમાં પણ આ જોયું હતું કે જે સીઆરસીની અંદર, બીઆરસીની અંદર જે પ્રકારના રિઝનિંગના પ્રશ્નો આવતા હતા, તો ટેટ ટાટમાં પણ સેમ ટુ સેમ. એવું નથી જરૂરી કે બેઠો પ્રશ્ન પૂછાય, કોક વાર બેઠો પણ આવી જાય, પણ એક પેટર્ન જે છે એ જોવા મળતી હોય છે. તો ખાસ પહેલા તો આટલું વાંચજો. જે મેં સ્ટાર્ટિંગના અત્યારે સ્કૂલ લેવલના જે પેપર કીધા બે હજાર પચીસના, એમાં ખાસ બીજું બધું ના કરો તો કાંઈ નહીં, રિઝનિંગ જોજો. ધારો કે રિઝનિંગમાં કોઈ સરવાળાની ગણતરીનો એમસીક્યુ આપેલો છે કોઈ પરીક્ષાની અંદર બે હજાર પચીસના, તો તમારે એ આખો ટોપિક, તમારી પાસે જે રિઝનિંગની બુક હોય અથવા તમે જ્યાંથી પણ રિઝનિંગ કરતા હોય એ આખો ટોપિક વ્યવસ્થિત કરી નાખવાનો છે. સમજો, ખાલી એક પ્રશ્ન તમારે વાંચવાનો નથી, એ એક પ્રશ્ન તમારે વાંચવાનો નથી, આખે આખો ટોપિકમાં પીએચડી કરી નાખવાની છે. ઉદાહરણ તરીકે શ્રેણીનો પ્રશ્ન આવ્યો, તો શ્રેણીને લગતો તમારે ટૂંકમાં એના આધારે એક એક ઈ જે આઈએમપી ટોપિકનો આખો એક તમારો સબ્જેક્ટ જે છે ધીમે ધીમે તૈયાર થતો જશે. બીજું ઉદાહરણ તરીકે સીઆરસીનું પેપર છે, તો સીઆરસીની અંદર રિઝનિંગ સિવાય શૈક્ષણિક મનોવિજ્ઞાન, યોજનાઓ, શિક્ષક અભિયોગ્યતા, શૈક્ષણિક વર્તમાન પ્રવાહ, તો આ આ બધાના પ્રશ્નો હશે. તો એમાં પણ આ જ પેટર્ન અપનાવવાની છે. ખાલી પ્રશ્ન યાદ નથી રાખવાનો, ગોખવાનો નથી.
જે ઈ જે પ્રશ્ન સીઆરસી ની અંદર પૂછાયેલો છે, ઉદાહરણ તરીકે કોઈ નિપુણ ભારતને લગતો પ્રશ્ન પૂછાણો છે, એનો મતલબ એવો થયો કે જે પેપર સેટર છે એને નિપુણ ભારત યોજનામાં વધુ ઇન્ટરેસ્ટ છે, તો તમારે નિપુણ ભારત યોજના આખી આખી વાંચી નાખવી જોઈએ. સમજો છો મારો કહેવાનો તાત્પર્ય, સમજો છો? બે હજાર ત્રેવીસ બાવીસમાં મેં આ જ કર્યું હતું. જે પ્રશ્ન જે ટોપિકમાંથી પૂછાયેલો હોય એ ટોપિકમાં આખો વ્યવસ્થિત જે છે એ કરી નાખવાનો. પછી તમારી પાસે જે બુક હોય, મારું કન્ટેન્ટ, મારી નોટ્સ હોય, આપણી પણ ધારો કે આપણી યોજનાઓ માટેની પણ નોટ્સ છે, તમને જે લોકોને નથી ખ્યાલ એને કહી દઉં, આપણી આપણે સો રૂપિયામાં શૈક્ષણિક યોજનાઓની નોટ્સ આપીએ છીએ, એની માહિતી પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. સો રૂપિયાનું તમે પેમેન્ટ કરીને એ pdf મેળવી શકશો, જેની અંદર એકસો ત્રીસ પ્લસ બહુ બધી લગભગ ભારત લેવલની, રાજ્ય લેવલની યોજનાઓ આપણે કવર કરી છે. તો આ વસ્તુ તમારે કરવાની છે. સીઆરસી નું પેપર છે એ પણ બે હજાર પચીસનું પેપર છે. એચટાટનું પેપર છે જે પીએચ વાળા ઉમેદવારો માટે લેવામાં આવ્યું હતું, તો એમાં રિઝનિંગ, મનોવિજ્ઞાન, યોજનાઓ, શૈક્ષણિક વર્તમાન પ્રવાહ, special TET one, special TET two એ પણ બે હજાર પચીસના જ પેપર છે, તો એમાં પણ. અને બીજું તમને એ ખબર પડવી જોઈએ પેપર જોઈને કે એમાંથી આપણે શું લેવાનું છે, શું નથી લેવાનું. કારણ કે ઉદાહરણ તરીકે જે સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ છે એ દિવ્યાંગો માટેની છે, દિવ્યાંગો બાળકોને ભણાવવા માટેની પરીક્ષા છે, તો એમાં વધુ પડતો ભાર જે છે એ દિવ્યાંગ બાળકો માટેના પ્રશ્નોમાં હશે, તો આપણે એટલું બધું દિવ્યાંગ બાળકોની યોજનાઓમાં એટલું બધું એમાં ઊંડા નથી ઉતરવાનું. એટલે ખાસ તમને એ ખ્યાલ હોવો જોઈએ. ઉદા એ જ એ જ પ્રમાણે એચટાટનું પેપર છે તો એમાં તમને ઘણા બધા જે ગુજરાત શૈક્ષણિક સંસ્થા અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસ, બોમ્બે એક્ટ ઓગણીસો ઓગણપચાસ, ટૂંકમાં એ બધા આચાર્યો માટેના પ્રશ્નો છે. આપણે એમાંથી આપણે ટેટટાટની અંદર જે પૂછાઈ શકે એવા પ્રશ્નો હોય એ ટોપિક ખાલી વાંચવાના છે. પછી બોમ્બે એક્ટ ઓગણીસો ઓગણપચાસ વાંચવા જવાય નહીં, એટલે ખાસ એ જોજો. એ આચાર્ય લેવલના ટૂંકમાં જે વહીવટી પ્રશ્નો હોય ને, આચાર્યોની કામગીરી કહેવાય, વહીવટી કામગીરી કહેવાય, એમને ભણાવવા સિવાયની પણ ઘણી બધી કામગીરી શાળામાં કરવાની હોય છે. તો વહીવટી પ્રશ્નો વધુ પડતા આચાર્યોને પૂછાશે, શિક્ષકની પરીક્ષામાં વહીવટી પ્રશ્નો પૂછાવાની શક્યતા ઓછી છે. તો આ વસ્તુ તમને થોડું થોડું ખ્યાલ આવી જવો જોઈએ. ખાસ તમે ટેટ વન અને ટેટ ટુ નવો જે સિલેબસ આવ્યો એની અંદર પેડાગોજી, ઘણા બધા મિત્રોના મેસેજ આવે છે, પદ્ધતિશાસ્ત્ર, પેડાગોજી મીન્સ કે ગુજરાતીમાં પદ્ધતિશાસ્ત્ર, પદ્ધતિશાસ્ત્ર ક્યાંથી વાંચવું? તો ખાસ એવા હું તમામ મિત્રોને કહેવા માંગીશ, તમે ભલે ટાટ એચએસની કે ટાટ એસની પરીક્ષા ન આપવાના હોય, ખાસ યાદ રાખજો, સમજો હું બોલું છું એ, તમે ભલે ફક્ત અને ફક્ત ટેટ ટુની જ તૈયારી કરતા હોય તો તેમ છતાં તમે ટાટ એસ અને ટાટ એચએસના પેપર જોજો. તમને ખ્યાલ છે એમાં વિભાગ પેલો જે વિભાગ હોય છે બસો માર્કનો પેપર હોય છે, એકથી સો માર્ક છે એ તો કોમન જ હોવાનું છે, તો એમાં પણ થોડા ઘણા પેડાગોજીના એના બધા પ્રશ્નો હશે, મનોવિજ્ઞાનના, જે કીધું એ પ્રમાણે જે ટોપિકમાંથી પ્રશ્ન છે એ ટોપિકને આખે આખો વ્યવસ્થિત કમ્પ્લીટ પૂરો કરી દો. બીજું, જે ટાટ એચએસ અને ટાટ એસ છે એનું વિભાગ બી, મીન્સ કે પાર્ટ બી, ઘણા ઉમેદવારો સાવ જોતા જ નથી. ઉદાહરણ તરીકે મારું જે વિષય છે અગિયાર બારની અંદર એ કેમેસ્ટ્રી છે, તો હું ખાલી કેમેસ્ટ્રીના જ પેપર જૂના જોઉં છું, બીજા કંઈ જોતો નથી. પણ એક વસ્તુ મિત્રો સમજો, પાર્ટ બી ની અંદર દસ થી પંદર માર્કના પેડાગોજી દરેક વિષયમાં દરેક વિષયમાં દસ થી પંદર માર્કનો પેડાગોજીનો પ્રશ્ન હોય. એવા તમે જોવો તો ટાટ એચએસ ની અંદર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અલગ અલગ વીસ વિષયો આવે. કેટલા? વીસ થી બાવીસ જેટલા વિષયો આવે છે. તો વીસ ગુણ્યા પંદર, ત્રણસો જેટલા પેડાગોજીના ક્વેશ્ચન્સ. તમને એક બહુ સારું એવું કન્ટેન્ટ મળી જાય. ખાસ જોજો, આપણી જે pdf છે એની અંદર આપેલું છે. શરૂઆતના પાર્ટ બીને તમે સ્ક્રોલ ડાઉન કરશો, છસો પેજની pdf છે એટલે થોડીક વાર લાગશે, નો ડાઉટ, પણ રોજ થોડું થોડુંક વાંચજો. અને ખાસ બીજું બધું રસાયણ વિજ્ઞાન છે, પાર્ટ બીમાં તમારો વિષય જ નથી રસાયણ વિજ્ઞાન, પણ ખાલી પેડાગોજી તો તમે સમજી શકો. પેડાગોજી તો એવું એવું ના હોય, ઘણા કહે સાહેબ મારો વિષય સમાજ છે તો હું શા માટે રસાયણ વિજ્ઞાનની પેડાગોજી વાંચું? પણ મિત્રો લગભગ બહુ ઓછી પદ્ધતિઓમાં એમાં બધો ફેર હોય છે. જે ગણિત વિજ્ઞાનની જે પદ્ધતિ છે, આગમન નિગમન પદ્ધતિ, તો એ સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. ગણિત વિજ્ઞાનની આગમન નિગમન પદ્ધતિ છે તો એ આપણે ભાષાની અંદર જે છે એ વ્યાકરણની અંદર ઉપયોગમાં લઈ શકીએ છીએ. બધું એકબીજા સાથે કનેક્ટેડ છે, એટલે લગભગ ત્રણસો કરતા પણ વધુ પેડાગોજીના પ્રશ્નો તમે જે છે એ સોલ્વ કરશો એટલે તમને ખ્યાલ આવવા મળશે. અને એ ટાઈપના જ પ્રશ્નો પેડાગોજીમાં પૂછાવાના છે, એટલે તમને ખબર પડશે કે પેડાગોજીમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે. અને મેં કીધું એ પ્રમાણે તમે રસાયણ વિજ્ઞાન કે ભૌતિક વિજ્ઞાનનું કોઈ પેપર કાઢ્યું, એમાં પેડાગોજીના પ્રશ્નો છે, તમે જોશો કે કઈ રીતનું પૂછાય છે, ક્યાંથી પૂછે. તમે બીએડી બુક્સ ખોલશો, બરોબર, કે આ આ જે ટોપિક છે તો એમાંથી પૂછે છે, તો એ ટોપિક આખો વાંચી નાખો. તો આ રીતે મિત્રો તમે ખાલી મેં જે કીધા પેપર, જે પેપર આપેલી છે pdf, ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા. બહુ વારંવાર હું મિત્રો જે છે એ કહું છું કે ફક્ત બે ડીશ પાણીપુરીના ભાવે જે છે એ આપણી pdf મળી જવાની છે, તો તમે લઈ શકો છો. આ સિવાય ફરી વખત એક વખત તમને કહી દઉં કે આપણે અત્યાર સુધી ત્રણ pdf લોન્ચ કરેલી છે. શૈક્ષણિક યોજનાઓની pdf, જેમાં એકસો ત્રીસ પ્લસ શૈક્ષણિક યોજનાઓ આપણે આપવામાં આવી છે, જે સો રૂપિયામાં આપણે આપીએ છીએ. પચાસ રૂપિયાની અંદર આપણે જે આ pdf જે પૂછાયેલા પ્રશ્નો છે, જે છસો પ્લસ જેટલા પેજની pdf છે. અને બીજી આપણે જે યુટ્યુબ ઉપર પિસ્તાલીસ જેટલા લેક્ચર મૂક્યા હતા રેન્કર નોટ્સ લેક્ચર સિરીઝ અંતર્ગત, તો એની pdf પર તમારે જો જોઈતી હોય તો તમે પચાસ રૂપિયામાં લઈ શકો છો. બહુ સસ્તું મિત્રો, પચાસ રૂપિયા તમે દિવસ દરમિયાન આમથી આમ ગમે ત્યાં વાપરી નાખતા હશો. પણ એની જગ્યાએ તમે બીજા જે એકેડમીઓ વાળા છે કે બીજા જે કોઈ લોકો છે એમનું અને મારું કન્ટેન્ટ કમ્પેરિઝન એકદમ કરી લેજો. જે લોકોએ pdf લીધી છે એને તો ખ્યાલ જ છે, એમને કોઈ જેને લીધી હોય એને પૂછજો કે એસકે સાહેબનું કન્ટેન્ટ કેવું છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણું કન્ટેન્ટ ગુજરાતમાં સૌથી સસ્તું અને બેસ્ટ એ પ્રકારનું જે છે એ આપણે કન્ટેન્ટ આપીએ છીએ. આ બધુંને સાઈડમાં મૂકતા ફરી વખત તમને મિત્રો કહું છું, પરીક્ષામાં જો સારા માર્ક લાવવા હોય, પરીક્ષાની અંદર સારા માર્ક તમારે લાવવા હોય તો પૂછાયેલા પ્રશ્નો કરજો, કરજો, કરજો. ખાલી પ્રશ્નો નહીં, ખાલી પ્રશ્નો નહીં, જે પ્રશ્ન જે ટોપિકમાંથી પૂછાણો છે એ ટોપિકને આખો વ્યવસ્થિત કરશો એટલે તમને જે છે એ પરીક્ષામાં સારા માર્ક મળવાના છે. બીજું, ઘણા મિત્રો બે હજાર સત્તરના પેપર લઈને બેઠા હોય. મિત્રો, એટલું બધું જૂનું અડાય પણ નહીં. મેં બે હજાર ત્રેવીસમાં પરીક્ષાની તૈયારી કરી, મેં પણ બે હજાર સત્તરના પેપર જોયા પણ નહોતા, કેમ કે બહુ ત્યારે સિલેબસ પણ જૂનો હતો અને ત્યારે ત્યારની સિસ્ટમ તમે પેપર જોજો ખ્યાલ જ આવી છે, એક સીધી લાઈન હોય એને બહુ કંઈ વિચારવા લાયક પ્રશ્ન હોય નહીં, અને કેટલા વર્ષો થઈ ગયા એ બધું જૂનું અડવાનું જ ન. ઘણા મેં સ્ટાર્ટિંગમાં અમુક અમુક મિત્રો જોયેલા કે બે હજાર અગિયારનું પેપર ને બે હજાર ચૌદ પંદરનું જે પેપર છે, સત્તરનું પેપર છે, આ બધું જેથી વાંચતા હોય. ફક્ત ને ફક્ત મારું માનજો, જો મારી ઉપર વિશ્વાસ હોય તો બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધી જે રાજ્ય પરીક્ષા બોર્ડે જે પેપર લીધા છે એ જ પેપરને થોડુંક આમ એમાં સમજી વિચારીને, ખાલી ગોખવાનો નથી પ્રશ્નો, એ પ્રશ્ન કયા ટોપિકમાંથી આવ્યો છે એ મુજબ આપણે જે છે મહેનત કરશો તો તમારે જે છે ચોક્કસથી જે છે એ સારા માર્ક આવશે. તો આ પ્રમાણે મિત્રો કામ કરજો. બાકી પહેલી વસ્તુ છેલ્લા પાંચ સાત મહિનાથી હું જે કહું છું એ કે તમારું કન્ટેન્ટ જ તમને સરકારી શિક્ષક બનાવશે. આ બધી વસ્તુ છે એ વધારાની. આપણે કેમ દાળ બનાવીને દાળમાં મસા મસાલો ભભરીએ પાંચ દસ માર્કનો, તો આ પાંચ દસ માર્કનો મસાલો છે આ બધી વસ્તુ જે છે એ. પણ સૌથી સારા માર્ક મેળવવા હોય તો તમારે તમારા કન્ટેન્ટની અંદર તમારો જે પણ વિષય હોય, તમે ટેટ ટુની તૈયારી કરતો તમારું મેથ્સ સાયન્સમાં પીએચડી હોવી જોઈએ, ભાષાનો વિષય હોય તો ભાષામાં, સામાજિક વિજ્ઞાન હોય તો સામાજિક વિજ્ઞાન, અથવા જે જેની પણ તમે તૈયારી કરતા હોય એ વિષયમાં તમારી પીએચડી હશે, એમાં માર્ક તમારે નહીં કપાય. તો આ બધું જે છે એ વધારાનું સોનામાં સુગંધ જેવી જે છે એ એક કામગીરી કરશે, જેનાથી તમારો સ્કોર જે છે એ બહુ મોટો થઈ જવાનો છે. તો ખાસ જે મિત્રોએ pdf લેવાની ગણતરી હોય, ખાસ આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા આપણા કોમેન્ટ બોક્સની અંદર આપણે ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી હશે. ટેલિગ્રામ ચેનલની લિંક દ્વારા તમે જે છે એ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જોડાઈ શકશો, જેની અંદર સંપૂર્ણ સૂચના આપેલી છે કેવી રીતે પેમેન્ટ કરવાનું છે, કેવી રીતે તમને pdf મળશે. તો ખાસ હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જે છે એ જોડાઈ જજો. તો આજના વિડીયોમાં આટલી જ વાત કરવાની હતી. ખાસ એ માટે જ વીડિયો બનાવ્યો હતો કે કઈ રીતે વાંચવાનું છે, કેમ કે મેં ગ્રુપમાં કહી તો દીધું કે pdf છે બધા લઈ લો, ઘણા બધા મિત્રોએ લઈ પણ લીધી, પણ પછી તમે ખાલી વાંચી નાખો અને જે છે એ એનો હું નથી માનતો કે દરેક વખતે બેઠું પૂછાય. દરેક વખતે કાં તો થોડુંક કોક વાર લક બાય ચાન્સ એક બે માર્કનું બેઠું આવી જાય છે, પણ એના જેવું પૂછાય છે, સેમ ટુ સેમ હોતું નથી. એટલે ખાસ એ પ્રકારના ટોપિકની બધું આપણે કરેલું હોય તો જેથી પરીક્ષામાં સારા માર્ક આવવાની શક્યતા વધી જાય છે. તો આજના વિડીયોમાં આટલું જ. થોડાક સમયના અભાવે જે છે એ રેગ્યુલર વીડિયો નથી મૂકી શકતો, એ બાબત માફ કરજો. સમય મળશે તો ચોક્કસથી જે છે એ વીડિયો આપણા મૂકતા રહેશું. ધન્યવાદ.